આજે આપણે ઉપસ્થિત છીએ ભેસાણ તાલુકાના ધારી ગુંદાળી ગામે એક જાગૃત ખેડૂતને ત્યાં, જેઓ ગીર ગાયની ઓલાદની ગાયો રાખે છે. તમારું નામ જણાવો.
મારું નામ દલસુખભાઈ ચંદુભાઈ ગજેરા, જૂની ધારી ગુંદાળી.
રણછોડભાઈ?
દલસુખ.
દલસુખભાઈ, હા દલસુખભાઈ, તો તમે કેટલા સમયથી આ પશુપાલનનો વ્યવસાય કરો છો? 25 વર્ષ થયા. તો તો તમને બહોળો અનુભવ હોય છે અને શોખ હોય તો જ 25 આ જમાનામાં તમે પશુ રાખો. તો કુલ કેટલા પશુઓ છે તમારી પાસે?
ગાય મોટી છે ને પાડી છે.
બરાબર. ગાય હમણાં જ વિયાણી લાગે છે. બરાબર. તમારા હાથમાં GMF નામનું ડબલું છે, તો એ તમે શા માટે ખવડાવો છો અને એનો ઉપયોગ શું કરો છો?
આ ખવડાવવાથી થોડોક તંદુરસ્ત રહે ને દૂધનો વધારો થાય, નીણ પૂરતો સારી રીતે ખાય ને FAT સારા આવે.
હા, બરાબર. બરાબર. બરાબર.
ને ગાયને આ ખવડાવવાથી બધા તત્વો પૂરા પડે.
હમ હમ
નીંદ સારામાં તત્વો દવાથી ખતમ થઈ ગયા, એટલે ઉપરથી આપતા.
બરાબર. કેટલા સમયથી આ વિયાણી છે આપણી ગાય?
આ મહિનો થયો.
એક મહિનો થયો વિયાણી. આમ વિયાણ વખતે કઈ તકલીફ પડી હતી?
નહીં નહીં, ગાયને નહીં.
બરાબર. તો વિયાણા પછી કેટલા ખાતી પીતી નહીં કે એવું કઈ હતું કે ઓછી નીણ ખાતી કે એવું કઈ?
નીણ ઓછી ખાતી, પણ ખવડાવવા પછી નીણ ખાવા માંડી ખાલી.
કેટલા દિવસ નીણ ઓછી ખાધી?
કેમ તો નિયામ પછી અઠવાડિયું ઓછી ખાવી.
બરાબર.
આ ચાલુ કર્યા પછી મંડી સારી.
બરાબર. આનાથી આ ખવડાવ્યું એટલે તમારે નીણ બરાબર ખાવા માંડી. બરાબર. પછી વિયાણી ત્યારે દૂધ કેટલું હતું અને આ ખવડાવવાનું ચાલુ કર્યા પછી દૂધ કેટલું થયું?
અને ત્યારે 5 લીટર દૂધ હતું, હવે તો 8 લીટર દૂધ થાય.
બરાબર. વિયાણી ત્યારે 5 લીટર જ દૂધ હતું ને આ ખવડાવવાનું ચાલુ કર્યું પછી 8 લીટરે પહોંચી ગયા. દૂધની ક્વોલિટીમાં કાંઈ ફેર પડ્યો?
ક્વોલિટીમાં સારું, ફેટમાં અને પીઠમાં.
વિયાણા ત્યારે કેટલા FAT હતા અને અત્યારે કેટલા છે?
હવે તો 5 FAT આવતા, પછી વચ્ચે 7 ફેટ.
બરાબર. ગાયમાં 7 FAT એટલે બહુ સારા કહેવાય. 2 ફેટનો વધારો થયો ને ટૂંકમાં ખવડાવવાથી. બરાબર. બીજો કાંઈ ફેર પડ્યો તમને દેખાણો?
આ બીજું તો એની આમ એમાં બધી સારી રીતે બાંધવામાં ને બહુ એને રિકવરી સારી મળી.
બરાબર. જનરલી દૂધ સારું હોય એટલે શરીર ખેંચાઈ જાય, પણ આ ખવડાવવાથી શરીર પાછી ન પડી, ટૂંકમાં નબળી ન પડી.
હવે
હા, કારણ કે તમે જેમ વાત કરી એમ ખેતીની દવા છટાઈ છટાઈ નીણ અત્યારે જમીન ખતમ થઈ ગઈ, એટલે એને બહારથી કંઈક પોષક તત્વો આપવા પડે. તમે કીધું એમાં ડબલામાં પાચક તત્વો, પોષક તત્વો અને કેલ્શિયમ, ફોસ્ફરસની એવી સારી ક્વોલિટીના તત્વો છે એટલે રિઝલ્ટ સારું મળ્યું.
આવી.
બીજા શું પશુઓ રાખો છો તમે?
પછી આ એક બોર.
બરાબર. હોડકી કેવડી થઈ તમારી?
એ થઈ 2.5 વર્ષ.
2.5 વર્ષની હોડકી થઈ. ફરી ગઈ છે કે?
હા, વિજ્ઞાન મુકાયું છે.
હા હા.
અને ડૉક્ટર સાહેબે એમ કીધું કે આનો કોર્સ કરાવી દો, આનો વિકાસ પૂરો નથી, એટલે આ કોર્સ કર્યો છે અને વિજ્ઞાન મુકાયું પહેલી તારીખે.
બરાબર.
આ પહેલી તારીખ આવે એટલે 2 મહિનો થાય.
બરાબર.
ત્યાર પછી એને ખબર પડે.
બરાબર.
જો વિકાસ આનાથી થઈ ગયો છે તો એને ગર્ભ સ્થાન કરી દે.
બરાબર. અગાઉ એકેય વાર બીજદાન કરાવ્યું કે પહેલી વાર જ કર્યું?
હા, પહેલા 2-3 વાર કરાવ્યું, પણ એની ઉંમર નાની હતી ને વજનના હિસાબે આવતી એટલે
બરાબર. તમે ગરમીમાં આવતી એટલે બીજદાન કરાવી દો, ત્યારે વજન નહોતો, જ્યારે આ ખવડાવવાથી વજન વધ્યો.
કરાવી દે. હા,
સમજાઈ ગયું. અને એક મહિનો થયો બીજદાન કર્યું એને.
હા, મહિનામાંથી વાત છે 5 દિવસ.
બરાબર. તો જનરલી તમને આ GMF પાવડરનું રિઝલ્ટ કેવું લાગ્યું અને શું ભલામણ કરી શકો આ બાબતે?
હા, ડૉક્ટરે એમ કીધું કે આને ગર્ભાશયમાં કે વિકાસ ઓછો છે, આનો કોર્સ કરી દો, ખવડાવી દો એટલે વિકાસ આવી જાય, એટલે ગર્ભાશય મેળ આવી જાય.
બરાબર. તો જનરલી તમારો અભિપ્રાય કેવો છે? બીજા પશુપાલકોને આ બાબતે તમે ભલામણ કરી શકો કે?
અમને તો હવે આમાં તો ભાઈ ભલામણ તો આપણે ગ્રુપમાં આપણે કરી, પણ એ આમાં જો એ માનતા હોય ને એનો રસ હોય તો આગળ આમાં સારું એમ વાપરવામાં.
હમ હમ હમ. બરાબર.
આપણે ગ્રુપમાં આપણે જાહેરાત કરશું અને આ વસ્તુ વાપરવાથી સારું પડે.
હા હા. બરાબર. કાંઈ વાંધો નહીં, સરસ.